વડગામ ખાતે આધુનિક ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરતા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે વડગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે. જેમાં ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત પચાસ લાખથી વધુના ખર્ચે તૈયાર થયેલ ડાયાલિસિસ સેન્ટરનું આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ડાયાલિસિસ સેન્ટરમાં જર્મનીના લેટેસ્ટ ટેકનોલોજીવાળા મશીન, ઇન્ફેક્શન રહિત સાધનો, નેફ્રોલોજિસ્ટ ડોક્ટરની વિઝિટ, ડાયાલિસિસ કીટ જેવી આધુનિક સુવિધાઓ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રીના હસ્તે લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક પણ દર્દીને વેઇટિંગમાં ઊભા ના રહેવું પડે અને જરૂર પડે ત્યારે આધુનિક સુવિધાઓ સાથે ડાયાલિસિસ થાય તે માટે ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આરોગ્ય અને શિક્ષણ જેવી અનેક સેવાઓ અને યોજનાઓ આખા ભારત દેશમાં લાગુ કરી છે. ઘણા વર્ષો પહેલા મોટાભાગની યોજનાઓ માત્ર કાગળ ઉપર જોવા મળતી હતી, જે હાલના સમયમાં મોદી સાહેબની ગેરંટીથી છેવાડાના માનવી સુધી પહોંચી રહી છે. સરકારે ગરીબ માણસ ફરીથી ગરીબી રેખા નીચે જતો ના રહે તે હેતુથી નિઃશુલ્ક અનાજ વિતરણની યોજના ચાલુ રાખી છે. પ્રધાનમંત્રીએ દરેક ત્રીસ કિલોમીટરના પરિઘમાં ડાયાલિસિસ સેન્ટર મળી રહે તેવી વ્યવસ્થા કરી છે. હાલના સમયમાં કેન્સરની સારવાર માટે કીમોથેરેપી પણ દરેક જિલ્લામાં મળી રહે છે. કુપોષણથી માતાઓના મૃત્યુ ન થાય તે માટે સરકાર માતાઓને વિશેષ સ્વાસ્થ્યને લગતી સેવાઓ આપી રહી છે. કુપોષણ સ્વસ્થ સમાજને જન્મ આપી શકતો નથી, તેથી દીકરીઓ અને સગર્ભા માતાઓની ચિંતા સરકારની સાથે ગામના આગેવાનો અને સમાજે પણ કરવી જોઈએ. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદ પછી ભારત દેશ દરેક ક્ષેત્રમાં એક પછી એક નવા આયામો સર કરી રહ્યો છે. આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન જોયું છે. દેશનો કોઈ પણ નાગરિક સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહી ન જાય તેની પણ તેમણે ચિંતા કરી છે, જેના ફળ સ્વરૂપે આવા આધુનિક ડાયાલિસિસ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પૂર્વ ધારાસભ્ય મણિલાલ વાઘેલા, મણિભદ્રવીર મગરવાડાના વિજય સોમજી મહારાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, મામલતદાર, ઇન્ચાર્જ અધિક્ષક અને વડગામ તાલુકા હેલ્થ ઓફિસર, વડગામ તાલુકા સંગઠનના પદાધિકારીઓ અને આગેવાનો તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
શરૂ કરેલી યોજના દરેક ત્રીસ કિલોમીટરના પરિઘની અંદર ક્યાંય ત્રીસ કિલોમીટરથી દૂર એને જવું ના પડે. આપણે તો ઉત્તર ગુજરાતમાં તો કેવળ વીસથી બાવીસ કિલોમીટરના અંતરે ડાયાલિસિસ સેન્ટર મળી રહે, પણ જે જંગલ વિસ્તાર છે, આદિવાસી મિત્રો આપણા જ્યાં રહે છે, જ્યાં દરિયાઈ પટ્ટી છે, જ્યાં ડુંગરાળ પ્રદેશ છે, ત્યાં પણ આપણા ડાયાલિસિસ સેન્ટર ચાલુ થઈ ગયા છે. બાકી તો અમદાવાદ જાઓ, કોઈ જિલ્લા મથકે જાઓ અને કેન્સરની સારવાર લેવી હોય તો આપણે ક્યાં જવાનું થાય? અમદાવાદ કિમોથેરાપી લઈ આવીએ.
હવે તો દરેક જિલ્લા જિલ્લાએ કીમોથેરાપી કેન્સરની સારવાર માટેની ત્યાં જ મળે એ પ્રકારની વ્યવસ્થા. અને આવતા સમયની અંદર ખૂબ બધી આરોગ્યની યોજનાઓ, અને એમાં પણ આ વખતે જે આપણું બજેટ મૂક્યું અને બજેટમાં જે માતા મૃત્યુ દર અને બાળકોનો, નવજાત શિશુઓનો જે મૃત્યુ દર છે એ થોડો વધારશે. વર્ષો પહેલા બે હજાર એકમાં જે હતો એનાથી તો ઘણો બધો આપણે ઘટાડી દીધો છે, પરંતુ આ વખતે નક્કી કર્યું કેવળ કુપોષણના કારણે માતાનું મૃત્યુ થતું હોય એવા કેસો ઓછા, પરંતુ અન્ય કારણોસર જે માતાનું મૃત્યુ થતું હોય એવી માતાઓ શોધી આશરે ત્રીસેક હજાર જેટલી માતાઓ છે કે જેને નાના મોટા બીજા કારણોસર એનું મૃત્યુ થઈ જાય, તો એવી માતાઓને શોધી એક અઠવાડિયા પહેલા સીએચસીથી ઉપરની એટલે S D H, medical college, district hospital એક અઠવાડિયા પહેલા દાખલ કરવાની, પંદર હજાર આપવાના અને અઠવાડિયા પછી એને રજા આપવાની. પંદર દિવસ દવાખાનાની અંદર રાખી જ્યાં સુધી એ સ્વસ્થ ના દેખાય, જ્યાં સુધી એનું બાળ સ્વસ્થ ના હોય ત્યાં સુધી હોસ્પિટલમાં. આજે સવારે થરાદ મુકામે જિલ્લા કક્ષાની હોસ્પિટલનું ત્યાં આગળ ખાતમુહૂર્ત કર્યું અને આજે અહીંયા ડાયાલિસિસ સેવાઓ જે રાજ્યની અંદર દૂર સુદૂર વિસ્તારમાં જે વિસ્તરી રહી છે, અહીંયા પણ ત્રણ મશીનો સાથે આ વ્યવસ્થા ચાલુ કરી છે અને દર્દીઓના પ્રમાણમાં જો મશીનો વધારવાની જરૂરિયાત લાગેલ છે તો એ પ્રમાણે પણ આગામી સમયમાં આપણે મશીનો વધારી અને ત્રણે ત્રણ શિફ્ટમાં આપણે ડાયાલિસિસ અહીંયા થાય ને એક પણ દર્દીને ક્યાંય દૂર જવું ના પડે. અને વડગામની આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે, કોઈને કિડનીની તકલીફ છે, ડાયાલિસિસ કરાવવાની જરૂરિયાત છે, તો વડગામ મુકામે જ અત્યાધુનિક, કારણ કે અહીંયા આપણે જે ડાયાલિસિસ કરીએ છીએ વન ટાઈમ ડાયાલાઇઝર આપણે યુઝ કરીએ છીએ, ઇન્ફેક્શન ના લાગે, બધા પ્રકારના પ્રિકોશન્સ લઈ અને ડાયાલિસિસ કરીએ છીએ. અને અત્યારે અહીંયા જે મશીન પણ મૂક્યા છે એ જર્મન ટેકનોલોજીના અદ્યતન સારવાર આપણા ત્યાં આખા ગુજરાતની અંદર બસો અને બોતેર જગ્યાએ, એટલે કોઈ પણ તાલુકો બાકી નથી અને તાલુકો પણ જો મોટો હોય તો ત્યાં બે જગ્યાએ, એમ આખું Gujarat આપણે આ ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત આવરી લીધું.